જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો દેવળિયામાં મિત્રો લાલ ડુંગળીની હરાજી થાય છે. અને આજે તારીખ છે 20/3/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. લાઈવ મિત્રો આ તમને તાજી મિત્રો હરાજી બતાવવાની છે. પેલા મિત્રો છે ને તમને આવક બતાવી દઉં. અત્યારે સો મિત્રો આ બધી આવક અત્યારે લાલ ડુંગળીમાં અને હરાજી મિત્રો અત્યારે થાય છે અત્યારે આપણે અહીંયા. તો મિત્રો, આપણી ચેનલનું નામ તમને આપજો. આપણી ચેનલનું નામ છે Ad Gujarati news. તો આપણી ચેનલની અંદર તમને લાલ ડુંગળીના, સફેદ ડુંગળીના વગેરે વગેરે ખેડૂતને લગતા તમામ મિત્રો તમને આમાં વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળ્યું સીધા લાલ ડુંગળીની હરાજીમાં.
12 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા બોલો. 229 29 રૂપિયા બોલો ભાઈ કોઈને 30 30 રૂપિયા છે 31 31 રૂપિયા 231 31 ને ત્રણ વાર ઇન્ડિયન 31 34 રૂપિયા 245 42 42 42 રૂપિયા 243 43 રૂપિયા 43 43 રૂપિયા બોલો ભાઈ 44 45 46 47 48 49 50 51 52 52 રૂપિયા
34 34 સાહેબ. 41, 42, 44.
52 રૂપિયા એવું છે
252 રૂપિયા 53 ભાઈ 54 55 56 57 257 રૂપિયા બોલું ભાઈ કોઈને 57 57 રૂપિયા અને 58 58 ભાઈ 59 60 60 રૂપિયા બોલું ભાઈ કોઈને 260 60 રૂપિયા 61 62 63 64 64 રૂપિયા 264 ને 65 66 67 67 રૂપિયા 267 બોલું ભાઈ 267
લક્ઝરીમાં છો? હા, એવું છે. 61 બહુ સુપર છે. એક થેલા તો હા, બહુ સુપર છે.
નાખી જો ને હવે, નાખવાની તો પૂરું થાય બધા.
એક મિનિટ સાહેબ, થેલી તોડે છે.
267 ને હવે તમે તોડે રાખો ને, પણ મેં ક્યાં ત્રણ વાર કરીને ઉભ્યો છો તમે?
67 રૂપિયા લઈ લો. હા,
બોલો 67 રૂપિયા ને 68 68 69 69 રૂપિયા ને ત્રણ વાર પીટીસી ભાઈ કોઈને 201 1 રૂપિયો 2 3 4 5 6 8 8 9 9 રૂપિયા ને 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 1 1 રૂપિયો ભાઈ 2 3 4 5 6 8 8 9 10 10 રૂપિયા 210 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા બોલું 19 20 21 22 22 રૂપિયા 22 ને ત્રણ વાર રામપુર 21 રૂપિયા 221 21 રૂપિયા બોલું ભાઈ 221 21 રૂપિયા બોલું ભાઈ કોઈને 22 22 રૂપિયા 222 23 24 25 26 27 29 રૂપિયા
68.
આ છે તો રેવા હે નહીં પાછું.
229 29 રૂપિયા 30 30 રૂપિયા બોલું ભાઈ કોઈને 230 30 રૂપિયા છે ભાઈ 230 ને રૂપિયા બોલું ભાઈ 225 25 રૂપિયા હાય હારવાર 25 રૂપિયા 26 27 28 29 30 31 31 ને ત્રણ વાર ઇન્ડિયન 31 રૂપિયા 251 51 રૂપિયા બોલું 52 71 71 રૂપિયા બોલું ભાઈ 271 71 રૂપિયા છે ભાઈ 72 72 273 74 75 76 78 79 80 81 82 83 84 85 86 78 89 90 91 92 93 94 95 295 રૂપિયા 96 97 98 99 301 1 રૂપિયો બોલું ભાઈ કોઈને 301 1 રૂપિયો ને ત્રણ વાર રાત 301 16 રૂપિયા બોલું ભાઈ 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 224 25 25 રૂપિયા 225 25 ને બોલવું છે 25 ને ત્રણ વાર સાઈના 221 21 રૂપિયા બોલું ભાઈ 221 21 રૂપિયા બોલું ભાઈ 221 ને 22 રૂપિયા 23 24 25 26 27 27 રૂપિયા બોલું ભાઈ 227 ને બોલું ભાઈ 227.
હા, હજી 5 લાઈન બાકી છે. હલો, સારું છે. ઉભા રે, ઉભા રે, થેલી તૂટવા જો. ઉપરની થેલી લઈ જાતો. ઉભા રહ્યો એક મિનિટ. ઉપરની થેલી લઈ જાતો, ઉપરની, ઉપરની, ઉપરની પેલી આવી છે એની.
આવું છે 27 રૂપિયા બોલું ભાઈ 227
એક તૂટી જવા જો ખાલી. આપી દો.
બોલું છે. એક રૂપિયો બોલું ભાઈ 201 1 રૂપિયો બોલું ભાઈ કોઈના 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા બોલું ભાઈ 213 13 રૂપિયા બોલું ભાઈ 213 13 ને 14 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 223 24 25 26 27 27 રૂપિયા 27 ને
24 24.
થઈ ગયો નહીં.
ત્રણ વાર એલજેમ. અને 200 મૂકા આપના જોઈ લેજો. 200 રૂપિયા બોલું ભાઈ કોઈના 200 ને ત્રણ વાર એલજે.
88 88. હાલો ભાઈ, કુંભણ હાલો ભાઈ.
211 11 રૂપિયા બોલું ભાઈ કોઈને
હાલો ભાઈ, હાલો.
फोटो देख डाला है 35-40 के दिन जाना।
211 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 12 12 રૂપિયા બોલું ભાઈ કોઈને 21 21 22 23 24 25 26 27 28
21 21.
हाँ, में जाना है।
29 30 30 રૂપિયા બોલું ભાઈ કોઈને 230 30 રૂપિયા ને 31 31 થઈ ગયા ભાઈ.
हेलो।
32 32 રૂપિયા બોલું ભાઈ 233 33 રૂપિયા બોલું ભાઈ 34 34 રૂપિયા બોલું ભાઈ 235 35 36 36 રૂપિયા બોલું ભાઈ 37 37 38 38 બોલું 238 ને રૂપિયા 241 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 241 41 રૂપિયા બોલું ભાઈ 241 ને ત્રણ વાર કેવો છે.
हाँ हाँ, 35 से 40 के बीच। नहीं नहीं नहीं, ये देख, ये दो।
11 11 મેગી જો ને સાહેબ.
21 21 રૂપિયા 221 21 રૂપિયા બોલું 22 23 24 25 રૂપિયા બોલું ભાઈ કોઈને 225 25 રૂપિયા ને
હારી ને એમ ઉપર માલ આવ.
બોલું 225 25 ને ત્રણ વાર
ચાલો. 108 છે લે.
11 રૂપિયા 211 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 232 32 રૂપિયા બોલો 33 34 35 36 37 237 રૂપિયા બોલું ભાઈ કોઈને 38 ભાઈ 39 40 40 રૂપિયા બોલું 240 40 ને
સાચા. હલો, એક વાર ભાઈ. 32 કરો. કોની કરો ફૂટ લખી.
61 રૂપિયા 261 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 62 62 રૂપિયા 262 62 રૂપિયા બોલું ભાઈ 262 62 રૂપિયા 63 63 ભાઈ 64 65 66 66 રૂપિયા બોલું ભાઈ કોઈને 266 66 રૂપિયા ને 67 68 69 70 71 71 રૂપિયા બોલું ભાઈ 72 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 73 74 75 76 76 રૂપિયા બોલું ભાઈ 276 ને બોલું 78 78 રૂપિયા 78 78 રૂપિયા છે 79 80 81 82 282 ને 17 18 19 20 21 21 રૂપિયા 22 23 23 રૂપિયા બોલો 24 25 26 27 28 29 30 31 32 35 36 37 38 38 રૂપિયા બોલો ભાઈ 39 40 41 42 43 44 45 46 246 ને 47 47 48 49 249 49 ને 50 51 ને 50 ને ત્રણ વાર એ 250 3 4 5 6 7 8 8 રૂપિયા ને
આ બઢિયા માલ है 262 हुआ, 13 रुपये 10 पैसा ले लूं। हेलो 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 हेलो। એ ભાઈ આમાં છે 19 3 વાર 22.
ખમો ખમો ભાઈ, હાલો.
ત્રણ વાર 8 રૂપિયા 208 8 રૂપિયા બોલું ભાઈ કોઈના 208 8 રૂપિયા ને 9 9 રૂપિયા 10 11 12 13 14 14 214 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 26 27 27 ને બોલો 27 ને 29 30 30 રૂપિયા 31 31 32 33 34 35 36 37 237 ને 31 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 232 32 રૂપિયા બોલું ભાઈ 35 36 37 38 40 240 40 રૂપિયા 41 41 રૂપિયા બોલું ભાઈ કોઈને
બોલે બોલે બોલે, ન્યુ ઇન્ડિયા બોલે. બોલે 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 બોલે. માલ છે.
એક નંબર માલ છે માળવા.
241 બોલું 41 42 43 44 45 46 46 રૂપિયા બોલું ભાઈ 48 48 રૂપિયા 48 49 50 51 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 2 51 51 ને 200 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 1 1 રૂપિયા પચાસ 2 3 4 5 6 6 રૂપિયા બોલું ભાઈ કોઈને 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 215 16 17 18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા ને ત્રણ વાર શક્તિપુર બોલું ભાઈ 226 26 રૂપિયા બોલું ભાઈ કોઈને 226 26
બોતલ ભેગો હાલો ભાઈ, સારું છે. ડીઆઈડીએસઆર ગ્રુપ આવી જાવ.
રામફોર. હાલો ભાઈ, 148 થઈ. હાલો ભાઈ,
26 રૂપિયા બોલું ભાઈ કોઈને 226 26 27 27 રૂપિયા બોલું ભાઈ કોઈને 227 ને ત્રણ વાર ઇન્ડિયન 27.
એ સારું છે.